એક વ્યક્તિગત ઘરમાં આવે, કાં તો સંયમ દીક્ષાનો મંગલ અવસર હોય તો સંયમી સાધક આત્માના કપડા ઉપર કંકુ છાંટણા કરવામાં આવે, સાથિયા કરવામાં આવે, પાછળ દોંગલી કરાવવામાં આવે અને આવા મંગલ પ્રસંગે સૌભાગ્યશાળી જે બહેનો હોય, સૌભાગ્યશાળી કોણ કહેવાય કે એક તો જાણે સૌથી પહેલા એના કુમકુમનો ચાંદલો અખંડ હોય. ખ્યાલ આવી ગયો? કુમકુમ સૌભાગ્યનું પહેલું સૂચક આ છે. અને બીજું સૂચન એ છે કે જેને સંસારના જીવનમાં મમ્મી પપ્પા પણ હોય અને સાસુ સસરા પણ હોય, આ વડીલો જેના બેઠા હોય એ ભાગ્યશાળી આત્મા કહેવાય. જેના દાખલા તરીકે અમારા ગુરુ છે, અમારા ગોરાણી નથી, અમે સૌભાગ્યશાળી એટલા ન ગણાય. પણ પધારશે. સાથોસાથ લગભગ 45 જેટલા ભાગ્યશાળીઓ અમદાવાદમાં વર્તમાનમાં વરસીતપ પરિપૂર્ણ કરી રહ્યા છે. 9 વાગ્યા સુધીનું આપણું મુહૂર્ત હતું, કારણ કે આજે શનિવારના દિવસે હર શનિવારે સવારના 9થી 10:30 રાહુકાલ હોય. કેટલા વાગ્યા સુધી? દર શનિવારે 9થી 10:30 રાહુકાલ હોય. રોજે રોજ રાહુકાલ આવે. કેટલા માટે આવે? 1.5 કલાક માટે. 9થી 10:30 એટલે 1.5 કલાક. સોમવારના દિવસે સવારના 7:30થી કંકુ હિંગળાનો કાર્યક્રમ પૂરો થયો. આપણે પહેલા જ રૂપરેખા આપી.
વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. ઓ જિન શાસન શણગારા, તારા સત્વના જય જયકારા. તપસ્વી પ્યારા, તપસ્વી મારા, શાસન સિતારા, તપસ્વી મારા. વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. જીન શાસનના શણગારા.